હા નમસ્કાર સર પ્રવીણ ભાઈ વાત કરું છું જામકંદ માંથી હા બોલો સાહેબ તમને આમંત્રણ દેવા માટે કોલ કર્યો તો કે જયેશ ભાઈ સાહેબ આપડે મહેસાણા વેપારી મિત્રોની ની એસોસિએશન ની મીટિંગ રાખેલ છે જેનો મેં આપડે વોટ્સઅપ માં મેસેજ પણ કરેલ છે પણ સાહેબ નો આગ્રહ એવો હતો કે વન ટુ વન કોલ કરીને જણાવું એટલે તમને અત્યારે સાહેબ અચૂક પધાર વિનંતી આપડે આજે સાંજે સાત વાગે માત્ર ને માત્ર વેપારી મિત્રો ની મિટિંગ છે એમાં કોઈ પબ્લિક નહીં હોય કોઈ અને સાંજે સાત વાગે આપડે પારેવડી રિસોર્ટ પરબધામ અમને એનો ફાયદો હું છે મળવા જવાનો અમને શું ફાયદો ઈ તો કયો એટલે મને કઈ ખબર પડે ફાયદો તો તમારા જે પ્રશ્ન છે એનું સોલ્યુશન પણ આવી શકે ને હવે ચૂંટણી ના હાથ દી શું સોલ્યુશન આવી જાય પેલા એવા તો કઈ સોલ્યુશન અમે બધા કે ને એની કઈ કરત પાંચ દી હાડા જયેશભાઈ પાછા એક નાક ના ચૂંટણી જીતાવી ને આવા ગુંડા ને લડાવી પછી વ્યાજ આવે પછી અમારે શું કરવું મન ગયો રયેશભાઈ સારા માણસ છે બરોબર જયેશભાઈ બહુ સારા માણસ છે પણ એ આવા ગુંડા ને સપોર્ટ કરે અને આવો અમને લડાવીને અહીંથી વૈયા જ પછી આ અમને હું ખબર છે એની ઓફિસ માં જવાતું નથી બરોબર કિરીટ પટેલ ની ઓફિસ માં કોઈથી કોઈ કર્યા નથી બરોબર એટલો ટાઈમ પ્રમુખ રહ્યો અમે ભાજપ માં જ છે બીજો કોઈ અમને વાંધો નથી પણ એને કોઈથી કોઈના કામ નથી કર્યા એ વાંધો કોઈને ઓફિસમાં જવા નથી દીધા અને આવે તમારા તમારા માંથી આમ મત નથી મળ્યા ને તમારું આમ નથી મેળવ્યું ને એવું બધું કરે તો હવે

એટલે કોઈને કોઈ બોલવા તો દેવાના વાત નથી કોઈ બોલવાનું તો નથી અમે કહીએ સાંભળો મત દઈ ગયો પછી બધા મા સિસ્ટમ છે આખી આપડી ભાજપ ની તો કોઈ આપડે ભાજપ ને ભાજપ એમ નઈ આપડે ભાજપ ને એટલે કેટલા વર્ષો થી આપડે મત દેતા આવી છે કામ કઈ એટલે કે આલો થઈ જા હજી હજી કોઈથી કોઈને અહીંયા રોડ રસ્તા તમને અમારા જો અમે વીસ વર્ષથી અહીંયા હેરાન થઈ આ છેલ્લા દસ વર્ષ નો તો એ કોઈ રોડ નથી બની ને હા થી જુનાગઢ નો રોડ તમને કહો સાત વર્ષ ત્યાં નથી બની એટલે હા થઈ ગયું ને એમ મારું કહેવાય

એને હું અહીંયા કને અહીંયા કને આ દસ વર્ષ જિલ્લા પ્રમુખ રહ્યા એને હું અહીંયા કને કર્યું ભેસન તાલુકામાં ઈ એક તો કામ બતાવો એને કઈ કે એના પૈસા ભરવા એના એના ખિસ્સા ભરવા સિવાય એને પૈસા વાળું થવા સિવાય કઈ કામ નથી કર્યું હમ તો આમાં કેમ કે જયેશભાઈ હારા માણા તરીકે આને હું કામ મદદ કરે છે એ પેલા તો અમને નથી ખબર પડતી મારા ભાઈ ઈ તો હવે બેન હોય ને થોડું ઘણું તો બીજું તો ઉપરથી એટલે

અમારે હું કેવું અમને અમને એ દ્વેષ નથી ઉજતી કે અમારે હું કેવું એ વાત અત્યારે અત્યારે છે ને ભાઈ જયેશભાઈ છે ને આતંકવાદી ને મદદ કરે એવો માણસ છે આ હા હા હકીકત મારે તમને મજા ખેડૂતોનું ઉઘાડ પગાવું ખાતું છે ને આખું ઘર તમને બહુ માંડ માંડ કરીને સહકારી નું નાનચન કરતા હોય ને એને એને રો શાંતિથી સંભાળજો મને પૈસા તમે સંભાળજો કે એક ભાઈને મેં ફોન કર્યો હતો ને એને મને હું કીધું તું એ વાત મને ખબર પડે જયેશભાઈ આમ તો ગુફતા હોય એટલે હું વાત કરીશ એમને એટલે આમ તો હું જનરલ વાત કરીશ કે ભાઈ અમુક અમુક ભાજપ ના કાર્યકર આવી રીતે કઈ પ્રશ્ન નથી પણ વાંધો આવવા પડે સમજ્યા અહીંયા કોઈ દી અને અહીંયા લોકલ ભાજપ વાળા કોઈ થી આવડા કે હાલો સાહેબ આયવા છે આપડે કોક ને કઈક કેવું હોય ને એને રજૂઆત કરવી હોય ને અહીંયા લોકલ ભાજપ નહીં અટાણ કઈ નો કેવાય અટાણ સાહેબ ને કઈ નો કેવાય અરે ભાઈ અટાણ નો કેવાય અટાણ ચૂંટણી ટાણે નો કેવાય તો એને કેવું કઈ તમે મને કયો હાલો અને અહીં કઈ એક સરકારી કામ એક યોજના ભેસાણ તાલુકા માં આવી હોય એવું એક કામ બતાવો એને કઈ રોડ રસ્તા તો બનાવતા નથી પણ પ્રાથમિક સુવિધા નથી કરતા તો આપડે આ સરકાર નું ના વ્યક્તિઓનું નું બધા નું કામ હું મત ધારાસભ્ય નું માય મારવા તો પછી હું તો મારા ભાઈ તો અત્યારે લાગે તો પછી ભાગી જાય આપડે પણ હું કાં મેં ખોટું ભાઈ આપડે ખોટી ક્યાંય વાણતરી નથી મારું ઓકે ઓકે તમારી